ભરતભાઈ બડમાં.
મિત્રો, જય ગિરનારી, કેમ છો બધા? મજામાં જ? નવા વ્લોગમાં તમારું બધા હાર્દિક સ્વાગત છે. બધાને સીતારામ, બધાને ગુડ મોર્નિંગ. આજ અમારે બંદર કાપવાનો બીજો દિવસ છે, એટલે તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજે આપણે ઓફિસે નહીં જવાનું, આપણે રજા રાખવાની છે, પણ આજે આપણે બંતળા પૂરા ગમે એમ કરી પૂરા કરવાના છે. તમારા જપુબેન જાગી ગયા, એને પૂછી જોઈએ તમને કેવું વાગ્યું, શું છું, કેમ નહીં એમ. કાલ બેન વાગ્યું કે નહોતું વાગ્યું તમને?
વાગ્યું.
ક્યાં વાગ્યું બતાવી દો. ક્યાં વાગ્યું? ક્યાં વાગ્યું? શું વાગ્યું?
ના વાગ્યું.
શું વાગ્યું?
સાંભળી ઉખડી ગઈ.
સાંભળી ઉડી ગઈ છે. આજ આવવાનું છે કે નહીં આવવાનું?
આવવાનું છે કાંઈ.
આજ આવવાનું છે તો બધાને કીધું અમારો વિડીયો આખો જોઈજો એમ કે.
આખો વિડીયો અમારો જોઈજો.
લાઈક કરજો, સપોર્ટ કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને અમારી વિડીયો પાસે જોતા રહેજો.
બધાને જય ગિરનારી.
જય ગિરનારી.
અમારા જપુબેન અત્યારમાં જાગ્યા તો એ ઘણા ઘણા મૂડમાં છે, પણ અત્યારે આપણે હવે જ્યારે કમ્પ્લીટ થઈ ગયું ખાવાનું તો થોડો ઘણો નાસ્તો કરી લેવીને જઈશું સીધા આપણે લાકડા કાપવા. ચાલો મિત્રો, અત્યારે આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો આપણે ચા અને ભાખરી ખાવાનું છે અને મોઢું આવી ગયેલું છે, એટલે મગના ટેફા મારા ભાઈ બનાવ્યા છે. હાલો ફટાફટ આપણે ખાઈ લેવી ના જઈશું. બીજો દિવસ છે એટલે બંદર કાપવા કાંઈ મજા છે નહીં, પણ જવું પડશે આજે. મિત્રો, અત્યારે આપણે હવે તો કમ્પ્લીટ થઈ જશે, તો આપણે દણ મૂકવા જવાનું છે આજ. ઠંડી ક્યારેક કે બધા કામમાં છે થોડા ઘણા, એટલે અમારા દિવ્યાબેન આવે છે મુકવાના. અમે એક આગળ લીધું, એક ડબ્બો આવે છે આ લઈને, અને મેં સીધા જઈશું દરણું મૂકવા. દરણું મૂકીને આવીને પછી મારીશું ફેરા, આપણે લાકડા કાપવા જવાના. ચાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે સ્થળ ઉપર. આપણે લાકડા કાપતા કાલ ના પાસે આવી ગયા છે. તો આ રીતને હેરી ભેરી બધી ગોઠવી દીધું. આ કાલ એટલા બધા લાકડા કાપી નાખ્યા હતા અને આપણે આવ્યા તારનો એક ધારા કામ કરે છે. મારા મામાની આવી જશે આજ, આવી ગયેલા છે. બધા લાકડા જ આપણે પૂરા કરવાના છે ગમે એમ કરીને. બાવળિયા ઊભા એ બધા બાવળિયા પૂરા કરીને હા, એટલે કે આપણે ઘરે જવાનું. તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, અત્યારે સાનો લંચ પીડ્યો છે એટલે ચા પી લેવી. આપણે અહીંયા મંગાળે ચા બનાવી છે. અત્યારે મારા બા ભાગ કરે છે અને મારા મામાની અત્યારે બધા સામે બેઠા છે. પછી ફટાફટ આપણે ચા પી લઈએ અને પછી પોરો ખાઈને પછી સીધી જઈ ચાના ભાગ કરી નાખ્યા. દેવબેન દઈ આવો ચા. હાલો ફટાફટ. થઈ ગયા છે. ઘણી ઘણા તડકો લાગે છે. કાલ તડકો લાગ્યો એટલે ટોપી આજ આપણે લીધી છે. અમારે જપુબેન સાન દૂધ અહીંયા પીવે. હે જપુબેન, અહીંયા સાન દૂધ પીવાનું? હા, અહીંયા થોડું પીવાય.
પીવાનું જ હોય ને.
અહીંયા પીવાનું જોઈએ.
જપુ બેન તો અમારે હરરોજ ગમે ને લાકડા કાપવાના હોય ને, અત્યારે ઘણા ઘણો તડકો લાગે છે એટલે આપણે સાનો લંચ પાડ્યું છે. ચાલો ચા પાણી પી લઈએ. ચા પાણી પી લીધા છે, લંચ પૂરો થઈ ગયા છે. હવે સડી ગયા બધા કામે. મારા મામાની જાય છે આમ જો ફોટો કાપવા, શાલ કાઢવા હતું. અને મારા બા અહીંયા અત્યારે હુકલ બાવળિયાની ગોળી કરે છે. આ રીતનું આપણું કામ હતું, ધીમે ધીમે બધું ચાલુ છે, પણ હવે કામ ઉપર લાગી જાય આપણે કામ. આ ઢગલામાં બધું લાકડા કાપેલા હોય એ બધા ગોઠવવાના અને બધું આવું કોહો બધું એકરો એકર બધો કાઢવાનો. તો ચાલો આપણે કામે લાગી જઈએ. ચાલો મિત્રો, રામભાઈ અત્યારે સોડા લઈને આવે છે બધા હાટું, તો સોડા બધા પી લે. અને આ બાજુ બધા પાકી નાખ્યા છે સોડાના, અને અત્યારે સોડા તો બધા પીવા મળે છે. આ બાજુ પાકી નાખ્યા છે. આટલી સોડા રહે છે, આપણે ફટાફટ પી જઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે બપોરે રોંઢો કરવા ઘરે આવી ગયા છે લાકડા કાપીને. આજ તો બહુ તડકો છે એટલે બહુ એને વાત જાવ્યો તેની, પણ આજ ઘણી ઘણી ભૂખ થઈ ગઈ છે. તો મગનું શાક બનાવ્યું છે અને સલાડ બનાવ્યું છે સરસ મજાનું, શીંગ, ડુંગળી અને ટમેટા અને છાશ ને ગરમ ગરમ રોટલા. તે પેલું તો ખાલી થઈ ગયું. મારા પપ્પા, મારા મામાને બધાએ રોંઢો કરી લીધો છે. અત્યારે અમે ત્રણ હવે રોંઢો કરવા બેસી જશે. તો ચાલો રોંઢો કરીને પછી પાછા ઘડી આરામ કરીને જઈશું પાછા બંદર કાપવા. અમે તો આપણે કારણ તો અહીંયા વાળિયા કાપવા આવી જશે, પણ હવે કાચી ભૂલી જશે કોળી બાંધવાની. આપણે ફટાફટ કાચી લેવા જઈએ અને ઘણો ઘણો તડકો લાગે છે. 4 વાગ્યે આપણે સાનું વિતરણ પણ પડશે. લાકડા કાપવાનું બહુ અઘરું સાથ તો હવે પપ્પા કહે એટલે આવવું પડે. હવે બસ આ રીતે તમારું બધું કામ હોય, બધું કોમેન્ટ વોમેન્ટ કરી દો કે ના ના ભાઈ, કામ તમારું વ્યવસ્થિત છે કે નહીં વ્યવસ્થિત. તો ન હોય તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થઈ જાય. આપણો વીડિયો એન્ડ તમે જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે ઘરે કાચે લઈ જઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે 5 વાગ્યાની ચા બની ગઈ છે. હવે એક વખત ફેફસી કરી, એક વખત આપણે ચા પીધી. હવે ચા પીવા જાય છે તો અત્યારે ચા ઓલરેડી કમ્પ્લીટ બની ગઈ છે. અત્યારે બધા ચા બનાવે છે અમારે દિવ્યાબેન ને બધા, બાને બધા. શું કે બોલતો બોલતો તાણે.
હંસાબેન ભરતભાઈ બરમા.
અલા દીકરી નાખ દે બે.
બાહુ.
સાચી વાત. આને કોળી કહેવાય ને.
મિત્રો, અત્યારે 100 વાગ્યા છે એટલે આપણે પૂરું થઈ ગયું છે આજ. તો એ સામે હજી 4-5 બાવળે રહ્યા છે. આજનો ઢગલો તો બહુ મોટો થઈ ગયો છે. આ બધા હોરણિયા છે. આ ઘણું ઘણું કામ કર્યું. કાલે તો હવે પૂરું થઈ જશે ઓલરેડી. તો ચાલો આપણે જઈએ હવે ઘરે. ચાલો મિત્રો, અત્યારે આપણે બંદર કાપીને કારવાણ કર્યો એ છે. ઘરે આવ્યો, નાહી ધોઈ નાખી કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે દવા લઈ આવ્યા છે, કારણ કે મોઢું બહુ આવી ગયેલું છે. હવા જેટલું હરખું બોલાતું નથી અને ખાવામાં કંઈ મજા નથી આવતી. ટ્યુબ આપી છે અને આ દવા આપી છે, તો દવા આપણે મોઢું લગાડી રાખો. રોટલા બને છે સોલેભાઈ ગરમા ગરમ, અને આપણે આટલું તીખારી બનાવેલી, કાચકઢી બનાવેલી છે અને ગવાનું શાક પનીર સાથે બનાવવું છે. તો વાળું પૂરા બે સ્ટેપ તમને બધું બતાવીશ. કન્ટિન્યુ તમે વ્લોગમાં બનાવી દેજો. યુટ્યુબ ફેમિલી, અત્યારે ખાવા બેસી જાય છે વાળું કરવા. તો આ કાચગઢી બનાવી છે, દૂધ છે, રોટલો છે અને આ ગવારનું શાક છે. મારા ભાઈ સીધો ખીચડીનો સોળ મેં દીધો છે. તો હાલો બધા વાળું કરવાના, ફટાફટ વાળું કરી લઈએ. ચાલો મિત્રો, અત્યારે આપણે કટકા કરવાના ધીમે ધીમે ચાલુ થઈ જશે. આપણો ફેરો ભરાઈને આવી જશે. આપણે હાર્દિકભાઈ ને ભાઈ રામાપીર અપુભાઈ ને બધા તો એક ધારા કાપે છે. અમારા ભાવેશભાઈ થાકી જાય એટલે પોરો ખાય છે, ફોનમાં વાત કરે. રામભાઈ ની બધા લાકડાના કટકા કરવા આવી જાય છે ભાઈ. ધીમે ધીમે કટકાનું કામ એક ધારું ચાલુ છે. અમારા ભાઈ હાર્દિકભાઈ ભાઈ જો ભગડાટી બધા જો દાંત બાત કાઢે ને ભાઈ. અમારા ભાઈ ભૂરાભાઈ ને બધા ભગડાટી ફરફોલો પડી ગયો. હે હે બેટા છે આવું થોપા. અત્યારે ભાઈ હાર્દિકભાઈ ને બધા બે ભાઈ એક ધારા તડા મારે કટકા કરે છે ભાઈ.
હેલો ગાઈસ,
તો ચાલો આપણે હવે ધીમે ધીમે આપણે કટકા કરવા હવે જઈ, બરાબર.
હો ભાઈ.
ચાલો મિત્રો, અત્યારે લાકડા બધા ગોઠવીને કાપીને કમ્પ્લીટ ગોઠવીને આવ્યા છે, બરાબર. આજનો મારો કેવો વ્લોગ લાગ્યો હોય તમે કોમેન્ટ બોક્સમાં કહેજો. સારો લાગ્યો હોય તો બધા કોમેન્ટ સરસ મજાની કરજો. આ રીતનું બધું મારું કામ ભાઈ. નવા હોય તો ફટાફટ આપણી ચેનલમાં તમે જોઈન થજો. અવારનવાર તમને આવા વિડીયો બધા આવે છે, બરાબર. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન, સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીશું પાછા નવો વ્લોગ સાથે. જય ગિરનારી.